આજરોજ નડિયાદ ટાઉન, નડિયાદ રૂરલ અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારી એસોસિએશનના તમામ હોદ્દેદારો, વેપારી મિત્રો, સોની બજારના જે હોદ્દેદારો છે તે તમામને ગુજરાતના ડીજીપી શ્રી નાઓની સૂચના અનુસાર અને પોલીસ અધિક્ષક સાહેબે પણ જે વિડીયો કોન્ફરન્સ લીધેલી તે અનુસાર તેમનામાં એક સુરક્ષાની ભાવના કેળવાય અને તહેવારો દરમિયાન વેપારી અને પ્રજા બંને સારી રીતે તહેવારોની ઉજવણી કરી શકે, કોઈ અઘટિત ઘટના તેઓની સાથે ન બને તે માટે એક મિટિંગનું આયોજન કરેલું. મિટિંગની અંદર તેઓની સાથે આ તહેવારો સંદર્ભે શું શું કાળજી રાખવી, શું તકેદારી રાખવી તે બાબતે ચર્ચા કરેલી અને સાથોસાથ રાજ્ય સરકારની પહેલથી જે 112 સેવા હાલમાં શરૂ કરવામાં આવેલી છે, કોઈ પણ ઇમરજન્સી જેવા પ્રસંગે 112 સેવાનો મહત્તમ ઉપયોગ કરે તે બાબતે તેઓને પણ જાણકારી આપવામાં આવેલી હતી. સાથોસાથ નડિયાદના જે થાણા ઇન્ચાર્જ છે તેના તમામના મોબાઈલ નંબર પણ શેર કરવામાં આવેલા છે, જેથી કરીને આવી કોઈ પણ પરિસ્થિતિમાં લોકો નિર્ભીકપણે બજારની અંદર આ તહેવારોનો આનંદ માણી શકે.